નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે આ વાત કરવી છે એ એલોવેરા, એલોવેરા એટલે કે કુવારપાઠાની. મિત્રો, આ કુવારપાઠું જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે કહેવાય કે ખૂબ જે છે એ ઉપયોગી એવું આ ઔષધ છે. મિત્રો, આ કુવારપાઠાનો ઉપયોગ ખેતીની અંદર હાલના સમયગાળા અંદર ચોમાસાની અંદર જ્યારે મગફળી હોય, કપાસ હોય એવા પાકોની અંદર આવતી સુસિયા જીવાતો, એમાં જે છે એ સુસિયા જીવાત હોય કે ઈયળ હોય તો એમાં જે છે આ કુવારપાઠું ખૂબ સરસ મજાનું કામ મિત્રો આપે છે. કુવારપાઠાને જે છે એ 8થી 10 કિલો જેવા જે છે એ પાનના કટકા કરી અને ત્યારબાદ જે છે એમને 50 કે 100 લીટર જેવા પાણીની અંદર દ્રાવણ બનાવી અને ત્યારબાદ એક પંપની અંદર એ પંપ ભરી અને એક પંપમાં લીટર અથવા તો 500 ml જેવું દ્રાવણ નાખી અને છંટકાવ કરવામાં આવે તો એ સુસિયા જીવાતો જે છે એ આપણા ખેતરમાંથી આપણે અને જે કહેવાય કે જે ઈયળો જે છે, જેમ કે લીલી, ગુલાબી, કાબરી, લશ્કરી, ઘોડિયા ઈયળ, આ તમામ ઈયળોમાં પણ જે છે એ ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો આ કુવારપાઠું આપણને આપી રહ્યું છે. તો આ કુવારપાઠાનો ઉપયોગ મિત્રો આપ અવશ્ય કરો તો આપણી ખેતીની અંદર આપણે ખર્ચ પણ ઘટાડી શકશું અને સાથે સાથે એ મિત્રો જીવાતને પણ સારામાં સારી રીતે કંટ્રોલ કરી શકશું. હાલના સમયગાળાની અંદર મગફળીના પાકની અંદર જ્યારે મુંડાનો પ્રશ્ન જે છે એ હેવી બન્યો છે ત્યારે મગફળીની અંદર મુંડા આપણા ખેતરમાં ન લાગે એમના માટે એ શેઢાપાળા ઉપર આ કુવારપાઠાનું દ્રાવણ જે છે એ છંટકાવ કરવામાં આવે તો પણ જે છે એ કુવારપાઠાના ગંધના કારણે એ પુખ્ત એટલે કે ઘૂઘા ઈંડા મૂકતા નથી અને આપણા ખેતરની અંદર આપણા પાકને આપણે રક્ષણ મેળવી શકીએ. તો મિત્રો, આપ પણ જે છે એ આ કુવારપાઠાનું દ્રાવણ આ વર્ષે અવશ્ય બનાવજો. ખેડૂત મિત્રો, આપ પણ જે છે કુવારપાઠાનો ઉપયોગ કરતા હોય તો ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.